નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happyમાં. મિત્રો, આજે આપણે છ થી નવ ધોરણના સામાજિક વિજ્ઞાનના મહત્ત્વના પ્રશ્નોની જે સિરીઝ જોઈ રહ્યા છે તેમાં આજે આપણે પાર્ટ નંબર પચીસમો જોઈશું. આગળના એકથી ચોવીસ પાર્ટ જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને તે તમામ વિડીયોનું પ્લેલિસ્ટ મળી જશે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન, ગુજરાતનો કુલ સાક્ષરતા દર બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે કેટલો છે? તો બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે ગુજરાતનો સાક્ષરતા દર ઓગણએંસી પોઈન્ટ એકત્રીસ છે. ગુજરાતનો સ્ત્રી સાક્ષરતા દર બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે કેટલો છે? તો સિત્તેર પોઈન્ટ તોતેર ટકા સ્ત્રી સાક્ષરતા દર બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે. ગુજરાતનો પુરુષ સાક્ષરતા દર બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે કેટલો છે? તો સિત્યાસી પોઈન્ટ ત્રેવીસ ટકા. ભારતનો ભારતનો પુરુષ સાક્ષરતા દર બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે કેટલો છે? તો ભારતનો બ્યાસી પોઈન્ટ ચૌદ ટકા. ભારતનો સ્ત્રી સાક્ષરતા દર બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે કેટલો છે? તો પાંસઠ પોઈન્ટ છેતાલીસ ટકા સ્ત્રી સાક્ષરતા દર ભારતનો બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે. ભારતમાં હાલ કેટલા ટકા બાળકોનું પ્રમાણ છે? ત્રણથી ચાર ટકા. ભારતમાં હાલ કેટલા ટકા વરિષ્ઠ નાગરિકોનું પ્રમાણ છે? સાત ટકા. ભારતમાં હાલ કેટલા ટકા પ્રૌઢ નાગરિકોનું પ્રમાણ છે? તો નેવ્યાસીથી નેવું ટકા. દેશની વસ્તીને કેટલા વય જૂથમાં વહેંચવામાં આવે છે? ત્રણ ત્રણ જૂથમાં વહેંચવામાં આવે છે, ત્રણ વય જૂથમાં. બાળકોનું વય જૂથ કેટલા વર્ષ સુધીનું હોય છે? જીરોથી ચૌદ વર્ષ સુધીનું. પ્રૌઢોનું વય જૂથ કેટલા વર્ષ સુધીનું હોય છે? પંદરથી ઓગણસાઠ વર્ષ સુધીનું. અને વરિષ્ઠ નાગરિકોનું વય જૂથ કેટલા વર્ષ સુધીનું હોય છે? તો પંચોતેરથી વધુનું હોય છે. તેરમા નંબરનો ક્વેશ્ચન, કઈ સાલ પછી જાતિ પ્રમાણ ક્રમશઃ ઘટતું ગયું છે? ઓગણીસો એકાવન પછી. ભારતના બંધારણમાં હાલ કેટલી માન્ય ભાષાઓ છે? બાવીસ. ભારતમાં વસ્તી વિસ્ફોટને નિયંત્રિત કરવા કઈ સાલમાં વસ્તી નીતિ અમલમાં આવી? ઓગણીસો એકાવનમાં. શારીરિક, માનસિક, આર્થિક, સામાજિક અને આધ્યાત્મિક તત્વો સાથેની સમૃદ્ધિને શું કહેવાય? આરોગ્ય. કઈ સાલની વસ્તી ગણતરી વખતે સાક્ષરતાનો માપદંડ નક્કી થયેલ છે? તો ઓગણીસો એકાણુંની વસ્તી ગણતરી વખતે સાક્ષરતાનો માપદંડ નક્કી કરવામાં આવે. ગાંધીજી દક્ષિણ આફ્રિકા શા માટે ગયા હતા? વકીલાત કરવા માટે.
ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી ભારત પરત ક્યારે આવ્યા? ઈસવીસન ઓગણીસો પંદરમાં. ગાંધીજીએ અમદાવાદમાં સૌપ્રથમ કયા આશ્રમની સ્થાપના કરી? સત્યાગ્રહ આશ્રમ. ખેડા સત્યાગ્રહમાં ગાંધીજીના સહયોગી કોણ હતા? વલ્લભભાઈ પટેલ. ખેડા સત્યાગ્રહનું સુકાન કોણે સંભાળ્યું હતું? તો ગાંધીજીએ. ચંપારણ સત્યાગ્રહ ગાંધીજીએ બિહારના કયા ગામમાં રહીને કર્યો? મોતીહારી. પ્રથમ વિશ્વયુદ્ધ દરમિયાન કયા દેશનો સુલતાન ઇસ્લામ ધર્મનો ખલીફા હતો? તુર્કીનો. ગાંધીજીએ અસહકાર આંદોલનની શરૂઆત કઈ રીતે કરી? તો કૈસરે હિન્દની ઉપાધિ ત્યાગીને. જલિયાવાલા બાગનો હત્યાકાંડ કયા દિવસે થયો હતો? તો વૈશાખી પૂર્ણિમાના દિવસે. જલિયાવાલા બાગ કયા શહેરમાં આવેલો છે? અમૃતસર. જલિયાવાલા બાગનો હત્યાકાંડ કોણે સર્જ્યો હતો? જનરલ ડાયરે. ભારતમાં બધા જ રાજકીય સંગઠનોએ સાયમન કમિશનનો બહિષ્કાર કર્યો કારણ કે? જવાબ, તેમાં એક પણ ભારતીય પ્રતિનિધિ ન હતો એના કારણે. વલ્લભભાઈ પટેલે કયા સત્યાગ્રહની આગેવાની સ્વીકારી? બારડોલી. કયા સત્યાગ્રહે વલ્લભભાઈ પટેલને સરદારનું બિરુદ અપાવ્યું? બારડોલી સત્યાગ્રહે. બારડોલી તાલુકાના મહેસૂલમાં સરકારે કેટલા ટકા વધારો કર્યો હતો? બાવીસ ટકા. નહેરુ અહેવાલ કોણે તૈયાર કર્યો હતો? પંડિત મોતીલાલ નહેરુએ. સ્વતંત્ર ભારતના બંધારણને કઈ તારીખે અમલમાં મૂકવામાં આવ્યું? છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ. ગાંધીજીએ શાની પદવી મેળવી હતી? બેરિસ્ટરની. ગાંધીજીએ રોલેટ એક્ટને કેવો કાયદો કહ્યો હતો? કાળો કાયદો. જલિયાવાલા હત્યાકાંડ કઈ સાલમાં થયો હતો? ઈસવીસન ઓગણીસો ઓગણીસમાં. ગાંધીજીએ અન્યાય સામે સત્ય અને અહિંસાની લડવાની અનોખી પદ્ધતિ શોધી, તેનું નામ શું આપ્યું? સત્યાગ્રહ. કયા લોકો દક્ષિણ આફ્રિકાના મૂળ લોકોને પરાધીન બનાવીને દક્ષિણ આફ્રિકાના માલિક બની ગયા હતા? ગોરા લોકો. ગાંધીજીનું પૂરું નામ શું હતું? મોહનદાસ કરમચંદ ગાંધી. ગાંધીજીનો જન્મ ક્યાં થયો હતો? ગુજરાતના પોરબંદરમાં. ગાંધીજીની પત્નીનું નામ શું હતું? કસ્તુરબાઈ કસ્તુરબા. ગાંધીજીની માતાનું નામ શું હતું? પુતળીબા. ગાંધીજીના રાજકીય ગુરુ કોણ હતા? ગોપાલકૃષ્ણ ગોખલે. ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ કોણ હતા? શ્રીમદ રાજચંદ્ર. ગાંધીજીનો જન્મ ક્યારે થયો હતો? બે ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેરના રોજ. ગાંધીજીનું મૃત્યુ ક્યારે થયું? ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસના રોજ. ગાંધીજીની સમાધિ ક્યાં આવેલી છે અને કયા નામે ઓળખાય છે? તો દિલ્હી ખાતે રાજઘાટ તરીકે ઓળખાય છે. દક્ષિણ આફ્રિકાથી ભારત પરત આવ્યા ત્યારે કયા બંદરે ગાંધીજીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું? મુંબઈના એપોલો બંદરે.
દક્ષિણ આફ્રિકામાંથી ભારત પરત આવ્યા બાદ કોના કહેવાથી ગાંધીજીએ આખા દેશમાં ભ્રમણ કર્યું? ગોપાલકૃષ્ણ ગોખલેના. ગાંધીજીએ અમદાવાદના કોચરબમાં ક્યારે આશ્રમ સ્થાપ્યો? પચીસ મે ઓગણીસો પંદરના રોજ. ચંપારણમાં યુરોપિયન જમીનદારો જમીનના કેટલા ભાગમાં ઘડીનું ફરજિયાત વાવેતર કરી ઉત્પાદન સસ્તી કિંમતે વેચવાની ખેડૂતોને ફરજ પાડતા હતા? તો ત્રણ વિસાંશ ભાગમાં. કોના આગ્રહથી ચંપારણમાં ઘડી વાવેતરના પ્રશ્નની તપાસ કરવાનું ગાંધીજીએ નક્કી કર્યું? રાજકુમાર શુક્લના. ચંપારણ સત્યાગ્રહ કઈ સાલમાં થયો હતો? ઈસવીસન ઓગણીસો સત્તરમાં. ઈસવીસન ઓગણીસો સત્તરમાં ખેડા જિલ્લામાં પાક શા માટે નાશ પામ્યો? અતિવૃષ્ટિના કારણે. મિત્રો, આ હતા આપણા આજના ક્વેશ્ચન્સ. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.